આવ્યા છે પાદરગઢથી. તો નવું નવું ભાઈ વ્લોગિંગ એણે ચાલુ કર્યું છે ભાઈ. તો પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈને, કારણ કે નાના ક્રિએટર હોય ને ભાઈ કે મોટા હોય, બધાને સપોર્ટની જરૂર હોય ભાઈ.
સો હેલો દોસ્તો, welcome to back to ફરી એક મારા પાંગા જેવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સવારના વાગી ગયા છે 1, સવારના નહીં બપોરના વાગી ગયા છે 1. અને આજે આપણે જવાનું છે મહુવા જવાનું છે, એક બે ક્રિએટરને મળવા જવાનું છે, એટલે બ્લોગમાં બનાવી લેજો, મજા આવે તો જ. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. આગળ જઈને તમને પાછા મળવી. ફાઇનલી મુકેશભાઈની ઘેર આપણે પહોંચી ગયા છીએ. કોણ કોણ ઓળખો કોમેન્ટ કરી નાખજો.
તો જય માતાજી. પહેલાં તો કેમ છો, મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. તો ભાઈ જો આજે ઘરે આવ્યા છે પાદરગઢથી. તો નવું નવું ભાઈ વ્લોગિંગ એણે ચાલુ કર્યું છે ભાઈ. તો પહેલાં તો છે ને ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈને, કારણ કે નાના ક્રિએટર હોય ને ભાઈ કે મોટા હોય, બધાને સપોર્ટની જરૂર હોય ભાઈ. બધાના સાથ, સહકાર અને સપોર્ટથી ધીમે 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 ચેનલ મોટી થાય. તો ભાઈને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો. અને ભાઈ નવા નવા વ્લોગિંગ શરૂ કર્યું છે, આગળ તમને બધા વ્લોગિંગ બતાવશે. ફેમિલી vlog છે, ટ્રાવેલિંગ vlog છે, તો બધી રીતના બતાવશે. હું જાગી નહીં, ભાઈ ભાઈ જો <laughs> વાતચીત કરવા બેઠો.
હારો, આગળ જઈને પાછા તમને મળી. મુકેશભાઈ ધાબા ઉપર લઈ ગયા, રીલો બનાવી, મજા આવી ગઈ. મુકેશભાઈ, હું મુકેશભાઈ કહેશો તમે?
બસ જો રીલ્સ બીલ્સ ભાઈને શૂટ કરવાની હતી, તો રીલ્સ શૂટિંગ કરી આવ્યા ભાઈની. અને ફરીવાર કહી દઈ ભાઈ, ભાઈને સપોર્ટ કરજો. vlog શરૂઆત કરી છે, બહુ સારા vlog બનાવે છે, તો રીલ શૂટ કરીને આવ્યા છે. અને બાકી તો બસ સપોર્ટ કરી દેજો.
હારો હાલો, અમે આનાથી મુકેશભાઈ ઘેરેથી ભાગવી. હારો હાલો મુકેશભાઈ,
મળ્યા પાછા.
આગળ જઈને તમને મળવી પાછા. મુકેશભાઈ ઘેરેથી નીકળી ગયા છે, હવે આપણે જવાનું છે મહુવા. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે તો જ આવો. સારું હાલો, મહુવા જઈને હવે મળવી સીધા. તમારા સાથ સપોર્ટથી નાખી દીધું છે પેટ્રોલ. મહુવા આવી જાય ને તો ભૂખ્યા રહી જાય. તે મગાવ્યું નૂડલ્સ. કોને કોને ખાવું? હાલો મારો ભાઈ, ભૈયા આવો. કોમેન્ટ કરી ગયો કોને ખાવું છે. અમે હવે ખાઈ લઈએ. ચાલો કન્ટિન્યુ. નાસ્તો કરી લીધો છે ને હવે જવાનું છે ઘેરે. મહુવામાં થોડા કામ હતા એ પતાવી લીધા મફતના. ચાલો કન્ટિન્યુ, ઘેરે જઈને તમને મારવી પાછા. મસ્તીનો નજારો છે, એક ફેરી તમે તો જોવો. મોસમ દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. કેવો મસ્તીનો નજારો છે. હવે થોડો ફોટા બોટા પાડી લેવી, પછી તમને મળવી પાછા. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. video ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતા વ્લોગમાં મળવી પાછા. ત્યાં લગી બાય બાય.